દાહોદના વાકોલ ગામમાં કોતર નદી પર પુલ ન હોવાથી વિદ્યાર્થીઓ જીવના જોખમે નદી પાર કરવા મજબૂર દાહોદ જિલ્લાના વાકોલ ગામમાં કોતર નદી પર પુલના અભાવે વિદ્યાર્થીઓ અને ગ્રામજનોને ભારે મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે ચોમાસામાં નદીમાં પાણીનું સ્તર વધી જતા બાળકો જીવના જોખમે નદી પાર કરવા મજબૂર બન્યા છે આ સમસ્યાને લઈને સ્થાનિકોએ વહેલી તકે પુલનું નિર્માણ કરવાની માંગ કરી છે કોતર નદી આસપાસના અનેક ગામોને જોડે છે પરંતુ તેના પર પુલ ન હોવાને કારણે વિદ્યાર્થીઓને ચોમાસા દરમિયાન ભારે હાલાકી પડે છે ખાસ કરીને વિદ્યાર્થીઓને શાળાએ જવા માટે પાણીના પ્રવાહ વચ્ચેથી પસાર થવું પડે છે આ દ્રશ્યો જોતા માતા પિતામાં પણ પોતાના બાળકોની સુરક્ષાને લઈને ચિંતા વધી ગઈ છે ચોમાસાના દિવસોમાં નદીમાં પાણીનો પ્રવાહ તેજ હોવાથી અકસ્માતનો ભય પણ રહે છે સ્થાનિકોના જણાવ્યા અનુસાર તેમણે આ સમસ્યા અંગે અનેક વખત સરકારી અધિકારીઓ અને નેતાઓને રજૂઆત કરી છે પરંતુ આજ સુધી કોઈ નક્કર કાર્યવાહી થઈ નથી તેઓ કહે છે કે પુલના અભાવે માત્ર વિદ્યાર્થીઓ જ નહીં પરંતુ ખેડૂતો અને અન્ય ગ્રામજનોને પણ મુશ્કેલી પડે છે ખેત પેદાશોને બજાર સુધી પહોંચાડવામાં પણ વિલંબ થાય છે આ સંજોગોમાં વાકોલ ગામના લોકોએ સરકારને તાત્કાલિક પુલનું નિર્માણ કરવા માટે અપીલ કરી છે જો આ માંગણી પર ઝડપથી ધ્યાન નહીં અપાય તો આગામી દિવસોમાં આંદોલન કરવાની પણ ચીમકી ઉચ્ચારી છે ગ્રામજનોની આશા છે કે તેમની અપીલ પર સરકાર ધ્યાન આપશે અને તેમને આ ગંભીર સમસ્યામાંથી મુક્તિ મળશે વાકોલ ગામના ખારા પાણી પ્લેયરથી ડુંગરી માધ્યમ શાળા સ્કૂલે છોકરાઓ અભ્યાસ હતા આ ગાંગી કોતર પાર કરીને જવું પડે છે આગળ તળાવ આવેલો છે ને ઉપરવાસથી જો વરસાદ વધારે પડે તો હમણાંનો ઓવરફ્લો વધે તો છોકરાઓને પાર કરીને જવા માટે જો જોખમ ઉભું થાય છે તો કોઈનું ઘરનું ભવિષ્ય છીનવાય નહીં જાય ગામનું ભવિષ્ય છીનવાઈ જાય એના પહેલા અમે આપના માધ્યમથી સરકાર શ્રીને જાણ કરવા માંગીએ છીએ કે બને કાં કાતો પુલ બને જાય અને છોરાને જવા માટે સરળ થાય માટે અમે અહીંથી જવા માટે કોઈ ગામનો બીજો રસ્તો ખરો બીજો રસ્તો ખરો પણ ત્રણ ચાર કિલોમીટર ફરીને જવું પડે શોર્ટકટ અહીંથી જાય તો દોઢ દોઢ કિલોમીટર સ્કૂલ આવી જાય તો હવે શું માંગ કરે છે બને કાં તો બ્રિજ બને

તેનાથી નીકળી શકાતું નથી તે તેમજ તે રસ્તો બીજો કોઈ છે નથી અને તેમજ આ રસ્તેથી જઈ શકાય છે અને બીજો રસ્તો છે તેમાં પાંચ કિલોમીટર ચાલીને જવું પડે છે એના કારણે અમારે અહીંયા ગાંગી કોતર માલ ગાંગી કોતર માં પલ ની સુવિધા અને રસ્તા સુવિધા જોઈએ છે અનંદા પ્રવીણ ભાઈ દિનેશભાઈ બોલો હા જૂના જૂનો રસ્તો છે આ બધા છોરા કપડી જાય પડી જાય છે બધા પલળી જાય છે કપડ બધું પલળી જાય છે ચોપડા પલળી જાય બધું પલળી જાય કેટલા વર્ષોથી આ સમસ્યા છે આ તો બહુ વર્ષ થાય છે જૂના જૂની વાત ઇતિ પેલે તળા માં આ ખાડો ખોદી ને ખ્યો બધો તો પછી બધા પેલો પથ્થર માં પડી જાય છે તમારું નામ ગુલાબભાઈ પુરા બોલો અહીંથી અવરજવર કરવા માટે પૂર્વજોનો વર્ષોથી ચાલતા જ ના હતા પણ આ તળાવ બંધાઈ ગયું અને ફૂલ પાણી જતું હોય આના અભાવે વિદ્યાર્થીઓ દૂરથી ચાલેને આવે ને બીજી બાજુથી જવા માટે રસ્તો થોડો દૂર પડે છે એટલે અહીંથી આ બાળકોને થોડો ટૂંક સમયમાં રસ્તો પહોંચી જાય પણ જ્યારે વરસાદ આવ્યો હોય વરસાદ આવે ત્યારે અહીં બહુ મુશ્કેલી પડે પછી વરસાદ આવ્યા પછી જો કદાચ સ્કૂલે છોકરાને જવું હોય ને તો દૂર જવાથી ટાઈમ થાય એટલે લેટ પછી સ્કૂલે છોકરો જાય નહીં અહીંથી જો રસ્તો શોર્ટકટ બને બને ને તો અહીંથી જે બાળકો જાય છે વિદ્યાર્થીઓ જાય છે વડીલો જાય છે બધાને જવા માટે અહીં જો કોઈ બ્રિજ બને કે કોઈ બી સામૂહિક સુવિધા બને જાય છે સરકાર દેખે કે આ ખરેખર રસ્તો પ્રોબ્લેમ વાળો છે તો એની એની સામે કાર્યવાહી કરે ને જલ્દી એનું નિરાકરણ કોઈ લાવે તમારું નામ